સુરત શહેર પશ્ચિમ વિધાનસભાના કોંગ્રેસના ઉમેદવાર સંજયભાઈ પટવાના ડોર ટુ ડોર પ્રચારમાં જોશ આવી રહ્યું છે, કારણ કે પશ્ચિમ વિસ્તારની સોસાયટીમાં જ્યાં જ્યાં પણ કોંગ્રેસના સંજય પટવા પ્રચારમાં જાય છે ત્યાં ચારો તરફથી તેમને ભવ્ય આવકાર મળી રહ્યો છે.
શ્રી સંજયભાઈ પટવા આપણી મુલાકાતે આવ્યા છે ત્યારે તમામ મતદાર ભાઈઓ બહેનોને આપણી નમ્ર વિનંતી છે, આપણો કિંમતી અને પવિત્ર મત સંજયભાઈ પટવાને આપી અપાવી વિજય બનાવો. એમનું નિશાન છે પંજો, પંજો, પંજો. કોંગ્રેસ આવે છે, પરિવર્તન લાવે છે. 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 વંદે વંદે.
નમસ્કાર દર્શક મિત્રો, હાલ બે હજાર બાવીસની વિધાનસભાની ચૂંટણીના પડઘમ વાગી ચૂક્યા છે. અત્યારે સુરત પશ્ચિમ વિધાનસભા કોંગ્રેસના ઉમેદવાર સંજયભાઈ પટવા સહિતની ટીમ તેમના પશ્ચિમ વિસ્તારની અંદર ફરી રહી છે. ચારો તરફથી મતદારોનો ખૂબ જ આવકાર મળી રહ્યો છે. ત્યારે આપણે સંજયભાઈ પટવા અત્યારે આપણી સાથે છે, આપણે તેમને મળીએ. જી નમસ્કાર સંજયભાઈ, શું કહેવા માંગો છો?
અમે જ્યાં ડોર ટુ ડોર જઈએ છીએ, અમારી સેવાદળની ટીમ, ઇકબાલભાઈ, અમારા એઆઈસીસીના પ્રભારી, સૌની સાથે જઈએ છીએ. લોકોમાં ખૂબ સારો રિસ્પોન્સ છે. લોકો પરિવર્તન ઈચ્છે છે. પરિવર્તન એટલા માટે ઈચ્છે છે કે ભયંકર મોંઘવારી છે. રોજે રોજ તેલના ડબ્બાના ભાવ, શાકભાજીના ભાવ, ગેસના બાટલાના ભાવ, અસંખ્ય મોંઘવારીનો સામનો મધ્યમ વર્ગ અને ગરીબ મધ્યમ વર્ગના લોકો કરી રહ્યા છે. આજે એક જ વાત અમને પૂછી રહ્યા છે કે તમે આવો અને આ લોકોને કાઢો. અહંકાર, એમના પ્રતિનિધિઓનો અહંકાર પણ એટલો બધો ચરમસીમાએ છે કે મતદારને લોકો મળવા પણ તૈયાર નથી. એમને એમ જ છે કે પશ્ચિમના લોકો અમારા અમને મત આપી જ દે છે અને એના કારણે, એ અહંકારને, એ ભ્રમને કારણે આજે લોકો પરેશાન છે. લોકો આ વખતે પશ્ચિમ પરિવારની જનતા, હું માનું છું ત્યાં સુધી આ વખતે કોંગ્રેસ પાર્ટીને મને એમનો દીકરો સમજી, ભાઈ સમજી મને વિશ્વાસ આપશે, મને પ્રેમ આપશે અને આશીર્વાદ પણ આપશે.
હા મિત્રો, ખાસ કરીને ઇકબાલભાઈ પણ અત્યારે સાથે છે. ઇકબાલભાઈ, નાનેરાથી માંડીને મોટેરા સુધીમાં એક ઉત્સાહ આ વખતે જોવા મળી રહ્યો છે.
ચોક્કસ આ ભૂખ, ભય અને ભ્રષ્ટાચારની જે સરકાર વર્તમાન જે છે એમની પાસે એના સિવાય કોઈ બીજો વિકલ્પ હવે રહ્યો નથી. પ્રજા અહીંયાની એ ઈચ્છે છે, પરિવર્તન ઈચ્છે છે. પ્રજા રાહ જોઈને બેઠી છે કે અમે હવે આ બે હજાર બાવીસની ચૂંટણી વખતે એમને ચોક્કસ એમની દશા અને દિશા નક્કી કરીશું. અને સાથે સાથે આ વિસ્તારમાં જ્યારે હું રહું છું તો મને ખબર છે, લોકો મને ટેલિફોનિક વાત કરે છે કે ઇકબાલભાઈ, અમે તમારી સાથે, કોંગ્રેસ પાર્ટી સાથે સંજયભાઈને અમે જીતાડવા માટે અમે અમારી આતુરતા છે. અને એ આતુરતા અમારી એટલા માટે છે કે આ લોકોએ એવી જીએસટી જીએસટી એવી આપી છે કે દૂધ, દહીં, છાશ, મખણ, દાળ, ચાવલ, આટો એ બધાના ઉપર જીવન જરૂરિયાતની જે વસ્તુ છે એ બધાના ઉપર જીએસટી છે. લોકો પેટ્યું રડી નથી શકતા. લોકો જે કોન્ટ્રાક્ટ બેઝ પર જે લોકો કામ કરે છે એ લોકોના દસ બાર હજાર પંદર હજાર પગારથી એમના બે બે દીકરા બે દીકરા દીકરીઓ હોય કે બે દીકરા હોય, એમના ચાર ચાર જણાનો પરિવાર એ ખરેખર એ રીતે પોષણ ન કરી શકતા હોય અને ચોવીસ ચોવીસ કલાક જો કામ કરીને પોતાનું રેટ પેટ્યું રડવા માંગતા હોય તો આ જામનગર જિલ્લાના અંદર તમને એક હું કહું કે એક વ્યક્તિએ એણે આ લઠ્ઠાકાંડ જે થયો એ વ્યક્તિ બિચારો એમ કે કહેતો કે ભાઈ અહીંયા અમારે હું બાર કલાક કામ કરું પણ મારી ચાર ફેમિલીને મારી માતા પિતા છે એ માતા પિતાનું એ અને મારા બાળકોનું હું અફોર્ડ નથી કરી શકતો, તો હું અઢાર કલાક કામ કરવા કરીને આ અફોર્ડ કરવા માગું છું. તો મેં એક ઊંઘ મને ઊંઘ ન આવે એના માટે અઢાર કલાક વીસ કલાક કામ કરવા માટે મેં એક દારૂની પોટલી પીધી અને એ પોટલી લઠ્ઠાના સ્વરૂપે મારી એ જાન ગુમાવી. આવા આવી આવી વાતાવરણના અંદર લોકો શું માગે છે? લોકો એમની રોજીરોટી માગે છે, યુવાઓનું શિક્ષણ માગે છે, યુવાઓની બેરોજગારીનો કારણ બની રહી છે અને યુવાઓની નોકરીની વાત તો આજે દરેક જગ્યાએ કોન્ટ્રાક્ટ બેઝના ઉપર એમને દસ બાર જો પગાર મળતો, દસ બાર હજાર રૂપિયા પગાર મળતો હોય તો એમના પરિવારનું એ પોષણ કરી જ શકતા નથી.
જી, આપનું નામ?
મારું નામ સંતોષ પાટીલ છે. હું સુરત શહેર કોંગ્રેસ સેવાનો પ્રમુખ છું.
હા, શું કહેવા માંગો છો જે રીતે તમે અત્યારે પ્રચારમાં જોતરાયા છો?
અમે ડોર ટુ ડોર સંજયભાઈ પ્રચાર કરીએ છીએ. પશ્ચિમ વિસ્તારમાં અમે પ્રચાર કરવા નીકળ્યા અને ત્યારે પ્રજાને જ્યારે અમે પત્રિકા આપી, અમારા રાહુલ ગાંધી જે આઠ વચનની પત્રિકા આપી છે એ આપવા અમે લોકોને ગયા ત્યારે લોકોએ કહ્યું ખરેખર આ આઠ વચન જે રાહુલ ગાંધી આપ્યા છે આનું અમલીકરણ આ સરકારે કર્યું નથી ને તમે આવો, અમે તમને આવકારીએ છીએ, તમને અમે બોલાવીએ છીએ, તમે આવો અને તમે આનું કામ કરો ને અમે આજે તમારી સાથે પરિવર્તન લોકો ઈચ્છે છે. અહીં કહેતા હતા કે કોંગ્રેસને અહીંયા પગ મૂકવાની જગા નહીં મળશે, અહીંયા કોંગ્રેસને કોઈ ઈચ્છે નહીં, કોઈ આવવા દેશે નહીં. પણ આજે અમે જોયું કે અમે પ્રચાર કરવા જઈએ છીએ, લોકો અમને બોલાવે છે, અમને પાણી પાય છે, અમને સ્વીકારે છે ને અમારી વાતને ચાહે છે. અને રાહુલ ગાંધી જે વચન આપ્યા છે એ વચનથી લોકો એકદમ પ્રભાવિત થયા છે અને અમને વિશ્વાસ છે કે આ વિસ્તારની અંદર સંજયભાઈને ખરેખર લોકો ઈચ્છે છે અને કોંગ્રેસ ઈચ્છે છે અને અમારા સંજય પટવા આ વિસ્તારમાં બહુમતી જીતશે એવી અમે આશા રાખીએ છીએ.
મિત્રો, આ હતા સુરત શહેર પશ્ચિમ વિધાનસભાના સંજયભાઈ પટવા અને તેના સમર્થકો. અત્યારે પશ્ચિમ વિધાનસભા ક્ષેત્રની મોટાભાગની સોસાયટીમાં ફરી રહ્યા છે. નાનેરાથી માંડીને મોટેરા સુધીમાં એક ઉત્સાહ છે કે આ વખતે કોંગ્રેસ આવશે તેવું આ લોકો કહી રહ્યા છે. G twenty four news channel માટે હું પ્રકાશવાળા, સુરત.